ગામડાના જૂના રસ્તાઓ પર આજે છેલ્લી વાર સિત્તેર વર્ષના માધવદાસની સાયકલની ઘંટડી વાગી રહી હતી. છેલ્લા ચાલીસ વર્ષથી તેમણે આ ગામના દરેક ઉભરી ખુશીઓને ક્યારેક આઘાતના સમાચાર પહોંચાડ્યા હતા. આજે તેમનો ટપાલી તરીકેનો છેલ્લો દિવસ હતો. કાલથી નવો છોકરો આવવાનો હતો. બપોરે પોસ્ટ ઓફિસમાં તેમની છેલ્લી ટપાલો આવી. માધવદાસે થેલી ખાલી કરી ત્યારે એક અજીબ પરબડિયું તેમના હાથમાં આવ્યું. તેના પર કોઈનું નામ નહોતું, માત્ર લખ્યું હતું, આપણા માધવદાસ માટે. આતુરતાથી તેમણે એક પરબડિયું ખોલ્યું, પણ અંદર જોઈને તેઓ શાંત બંધ થઈ ગયા. અંદર દસ કોરા કાગળ હતા. એક પણ અક્ષર લખેલો ન હતો. માધવદાસને પહેલા તો લાગ્યું કે કોઈએ મજાક કરી હશે, પણ પછી તેમની આંખો ભીની થઈ ગઈ. તેમણે યાદ આવ્યું કે ચાલીસ વર્ષ પહેલા જ્યારે તેમણે નોકરી શરૂ કરી હતી ત્યારે ગામમાં ઘણા લોકો અભણ હતા. ઘણી માતાઓ પોતાના દીકરાને કોરો કાગળ મોકલતી, જેનો અર્થ એ હતો કે હું તને યાદ કરું છું, પણ મને લખતા નથી આવડતું. તેઓ સમજી ગયા કે આ કોરા કાગળ એ ગામના લોકોનો મૂગો આભાર છે. માધવદાસ એક કોરા કાગળ લઈને ગામના ચોરે ગયા. લોકો ભેગા થયા એટલે તેમણે કાગળ હવામાં લહેરવાની કહ્યું, ભાઈઓ, આજે મારી ચાલીસ વર્ષની કમાણી મને મળી ગઈ. આ કોરા કાગળમાં મને તમારા બધાનો પ્રેમ વંચાય છે. શબ્દો તો કદાચ ભૂસાઈ જાય, પણ આ કોરા કાગળમાં રહેલી તમારી લાગણીઓ હંમેશા મારા હૃદયમાં જીવતી રહેશે. ગામના લોકો ભાવુક થઈ ગયા. જે ટપાલીએ આખી જિંદગી બીજાના સંદેશા પહોંચાડ્યા, આજે એના વિદાય સમય આખું ગામ શબ્દો વગર પણ બધું કહી ગયું હતું. માધવદાસ નિવૃત્ત થઈને ઘરે તો બેઠા, પણ તેમનું મન હજી પણ સાયકલની ઘંટડી અને કાગળોની સુગંધમાં અટવાયેલું હતું. તે દસ કોરા કાગળ તેમના પોતાના ઓશિંગા નીચે સાચવી રાખ્યા હતા. એક રાત્રે જ્યારે ગામમાં ખૂબ વરસાદ પડી રહ્યો હતો, ત્યારે તેમના ઘરનો દરવાજો કોઈ ખખડાવ્યો. સામે નવો આવેલો જુવાન ટપાલી ઊભો હતો. તેના હાથમાં એક જૂની ફાઇલ હતી. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, માધવદાસ કાકા, માફ કરજો, અત્યારે આવ્યો, પણ મને પોસ્ટ ઓફિસના જૂના ડબ્બામાંથી એક પત્ર મળ્યો છે.
જે કદાચ ચાલીસ વર્ષ પહેલાનો છે. તેના પર સરનામું ભૂંસાઈ ગયું હતું, પણ પત્રની અંદર તમારું નામ છે. માધવદાસને ધ્રુજતા હાથે એ પત્ર લીધો. આ એ જ કાગળ હતો જેની તેઓ વર્ષોથી રાહ જોતા હતા. આ પત્ર તેમના પિતાનો હતો, જેઓ વર્ષો પહેલા ગુજરી ગયા હતા. પત્ર ખોલ્યો તો પણ કોરો જ હતો. માધવદાસ સનબંધ થઈ ગયા. તેમણે સમજાયું ન કે પિતાએ કોરો કાગળ કેમ મોકલ્યો હશે. બીજા દિવસે સવારે માધવદાસ ગામના સૌથી વૃદ્ધ પંડિત પાસે ગયા. પંડિતે કાગળને સૂર્યના તડકા સામે ધર્યો અને હસીને કહ્યું, માધવ, તારા પિતાએ આ કાગળ લીંબુના રસથી લખ્યો હતો, જેથી રસ્તામાં કોઈ વાંચી ન શકે. આને થોડો ગરમ કર, શબ્દો આપોઆપ ઉઘડશે. માધવદાસે જેવો કાગળ દીવાની જ્યોત પાસે ધર્યો, અંદરથી અક્ષરો ઉપસી આવ્યા. તેમાં લખ્યું હતું, દીકરા માધવ, તો બીજાના પત્રો તો પહોંચાડે છે, પણ ક્યારેક તારા મનના કાગળ પર પણ નજર કરજે. જિંદગીમાં બધું લખેલું જ સાચું નથી હોતું. ક્યારેક મૌન પણ બધું કહી જાય છે. માધવદાસને હવે પેલા દસ કોરા કાગળનો રહસ્ય સમજાઈ ગયું. તે કાગળ કોઈએ ભૂલથી નહોતા આપ્યા, પણ ગામના એ લોકોએ આપ્યા હતા જેમના પત્રો માધવદાસે વર્ષો સુધી વંચાવ્યા હતા. એ કોરા કાગળમાં ગામના લોકોએ પોતાનો દુઆઓ અને આશીર્વાદ અદ્રશ્ય સાહિત્ય લખ્યા હતા. માધવદાસને હવે સમજાઈ ગયું હતું કે શબ્દો કરતા ભાવનાઓ વધુ શક્તિશાળી હોય છે. પણ એક દિવસ તેમને ખબર પડી કે નવો આવેલો જુવાન ટપાલી નોકરી છોડવા માંગે છે. તેને લાગતું હતું કે હવે ઇન્ટરનેટ અને મોબાઈલના જમાનાનો કાગળની કોઈ કિંમત નથી રહી. માધવદાસે એ જુવાનને પોતાની પાસે બોલાવ્યો અને પેલા દસ કોરા કાગળ બતાવ્યા. તેમણે કહ્યું, બેટા, તને લાગે છે કે આ કાગળ કોરો છે, પણ આમાં આખા ગામની આશાઓ છે. ચાલ, આજે હું તને આ કાગળની કિંમત બતાવું. માધવદાસ એ જૂના ટપાલીને લઈને ગામના એક જેવા ખૂણે ગયા, જ્યાં એક વૃદ્ધ દાદી એકલા રહેતા હતા. માધવદાસે એક કોરો કાગળ કાઢ્યો અને દાદીને કહ્યું, માજી, તમારા દીકરાનો પત્ર આવ્યો છે. દાદીની આંખોમાં ચમક આવી ગયા. માધવદાસે કોરા કાગળ પર હાથ ફેરવતા કહ્યું, દીકરો લખે છે કે માં, હું આવતા મહિને તને લેવા આવવાનો છું. તારી દવાઓ લેજે અને સાચવજે. દાદી રડી પડ્યા અને માધવદાસને આશીર્વાદ આપ્યા. બહાર આવીને જુવાન ટપાલીએ પૂછ્યું, પણ કાકા, કાગળ તો કોરો હતો.
તમે જૂઠું કેમ બોલ્યા? માધવદાસે હસીને જવાબ આપ્યો, બેટા, આ કાગળ કોરો હતો એટલે જ તો હું એમાં આશા ભરી શક્યો. તે વૃદ્ધ માને પત્રની નહીં, પણ કોઈ તેમને યાદ કરે છે એ ભરોસાની જરૂર હતી. ટપાલીનું કામ માત્ર કાગળ પહોંચાડવાનું નથી, પણ તૂટતા શ્વાસમાં આશા સીવવાનું છે. જુવાન ટપાલીની આંખો ઉઘડી ગઈ. તેને સમજાયું કે ડિજિટલ દુનિયા ગમે તેટલી આગળ વધે, પણ માણસની હૂંફ ક્યારેય જૂની થતી નથી. તેણે માધવદાસના પગે લાગીને વચન આપ્યું કે તે ક્યારેય કોઈનો વિશ્વાસ તૂટવા નહીં દે. તે રાત્રે માધવદાસ શાંતિથી સૂઈ ગયા. તેમનો ટેબલ પર પેલા કોરા કાગળો હતા, પણ હવે તે માધવદાસના જીવનની સફળતાના દસ્તાવેજ બની ગયા હતા. માધવદાસ હવે પથારીવશ હતા. આખું ગામ ચિંતિત હતું. જે ટપાલીએ વર્ષો સુધી બીજાના સમાચાર પહોંચાડ્યા, આજે એના સમાચાર લેવા આખું ગામ લાઈનમાં ઊભું હતું. માધવદાસની એક જ ઈચ્છા હતી કે તેમના ગયા પછી પણ આ ગામમાં પ્રેમ અને પાત્રોનો સિલસિલો ચાલુ રહે. એક સવારે જ્યારે માધવદાસ આંખો ખોલે છે, ત્યારે જુએ છે કે તેમના આખા રૂમમાં હજારો કાગળો લટકી રહ્યા છે. આ જોઈને માધવદાસની આંખોમાં ચમક આવી ગઈ. નવો ટપાલી અને ગામના યુવાનોએ મળીને એક આખો અનોખું કામ કર્યું હતું. તેમણે ગામના દરેક વ્યક્તિ પાસેથી એક એક કોરો કાગળ લીધો હતો અને તેના પર પોતાની આંગળીના નિશાન, અંગૂઠા લગાવ્યા હતા. નવા ટપાલીએ કહ્યું, કાકા, તમે અમને શીખવ્યું કે કોરા કાગળમાં ભાવનાઓ હોય છે. આ કાગળો પણ ગામના દરેક વ્યક્તિના હૃદયના ધબકારા છે. આ તમારી ચાલીસ વર્ષની મહેનતનું ફળ છે. માધવદાસે ધ્રુજતા હાથે એ કાગળને સ્પર્શ કર્યો. તેમણે એ સ્પર્શમાં આખા ગામનો આદર અનુભવાયો. તેમણે નવા ટપાલીને પોતાની જૂની સાયકલની ચાવી સોંપી અને કહ્યું, બેટા, યાદ રાખજે, પત્રોમાં સમાચાર હોય કે ન હોય, પણ તારા હાથમાં હંમેશા કોઈની આશા હશે. તેને ક્યારેય ધૂળ ન ચડાવવા દેતો. તે દિવસે આખા ગામમાં એક પણ ચૂલો ન સળગ્યો. માધવદાસે શાંતિથી વિદાય લીધી, પણ તેમની પાછળ તેઓ એક એવો વારસો છોડી ગયા કે જ્યાં કોરા કાગળ પણ ગીતા અને કોરાન જેટલા પવિત્ર માનતા હતા. માધવદાસના ગયા અને એક વર્ષ વીતી ગયો હતો, પણ ગામમાં હજી પણ તેમની હાજરીનો અનુભવ થતો હતો. નવો ટપાલી, જેનું નામ અર્જુન હતું, તેણે માધવદાસની સાયકલને સાચવીને રાખી હતી.
ને તેને ક્યારેય કાટ નહોતો લાગવા દીધો. માધવદાસની પુણ્યતિથિ પણ ગામના લોકોએ એક અનોખો નિર્ણય લીધો. તેમણે ગામના ચોર એક મોટું લાકડાનું બોક્સ મૂક્યું, જેના પર લખ્યું હતું, માધવદાસની પેટી. આ પેટીમાં કોઈએ પૈસા કે ફરિયાદ નહોતી નાખવાની, પણ એવા કોરા કાગળ નાખવાના હતા જે તેઓ કોઈને કહી શકતા નહોતા. ધીરે ધીરે આ પેટી ગામના લોકોએ માટે મનનો ભાર હળવો કરવાનું સાધન બની ગઈ. કોઈ પિતા પોતાની દીકરીને કહી ન શકે વાત કોરા કાગળમાં લખીને એ પેટીમાં નાખતો, તો કોઈ દીકરો પોતાની ભૂલની માફી એ કોરા કાગળ દ્વારા માગતો. અર્જુન દર અઠવાડિયે એ પેટી ખોલતો અને એ કોરા કાગળને માધવદાસની મૂર્તિ પાસે મૂકી દેતો. એક દિવસ ગામમાં એક ભયંકર ઝઘડો થયો. બે ભાઈઓ જમીન માટે એકબીજાના લોહીના તરસ્યા થયા હતા. પંચાયત પણ હારી ગઈ હતી. ત્યારે અર્જુને માધવદાસની પેટીમાંથી બે કોરા કાગળ કાઢ્યા ને બંને ભાઈઓના હાથમાં આપ્યા. તેણે માત્ર એટલું જ કહ્યું, આ કાગળમાં માધવદાસ કાકાનો સંદેશ છે, જરા વાંચી જુઓ. બંને ભાઈઓએ કોરા કાગળ સામે જોયું. તેમણે એ કાગળમાં પોતાનું બાળપણ અને સાથે રમેલા દિવસો દેખાવા લાગ્યા. તેમને સમજાયું કે શબ્દોમાં તો ઝઘડા હોય છે, પણ આ મૌન કાગળમાં તો માત્ર પ્રેમ છે. બંને ભાઈઓએ હથિયાર નીચે મૂકી દીધા ને એકબીજાને ગળે લગાડ્યા. આજે પણ એ ગામમાં જો કોઈ ઉદાસ હોય તો તે માધવદાસની પેટી પાસે જઈને એક કોરો કાગળ મૂકી આવે છે ને તેને શાંતિ મળી જાય છે. માધવદાસે સાબિત કરી દીધું કે માણસ મરી જાય છે, પણ તેને શીખવેલો પ્રેમનો પાઠ ક્યારેય મરતો નથી. માધવદાસના ગયાને ઘણા વર્ષો વીતી ગયા હતા. અર્જુન હવે અનુભવની ટપાલી બની ગયો હતો. એક દિવસ પોસ્ટ ઓફિસના સૌથી જૂના અને કાટ ખાઈ ગયેલા કબાટને સાફ કરતી વખતે અર્જુનને એક છુપાયેલું ખાનું મળ્યું. તેમાં એક પરબડિયું હતું, જેના પર લાલ શાહીથી લખ્યું હતું, આ પત્ર મારા સાચા વારસદાર માટે, જે કોરા કાગળની ભાષા સમજી શકે. અર્જુનને આ વાત ગામના ચોરે જઈને પંચને કહી. આખું ગામ ભેગું થયું. બધાને લાગ્યું કે માધવદાસને કદાચ કોઈ મોટો ખજાનો દાટ્યો હશે અને આ પત્ર તેનો નકશો હશે.
ગામના લાલચુ લોકો પણ આગળ આવ્યા અને પોતાને માધવદાસના વારસદાર ગણાવવા લાગ્યા. પંચે નક્કી કર્યું કે પત્ર ત્યારે જ ખોલશે જ્યારે કોઈ સાબિત કરશે કે તે કોરા કાગળની ભાષા જાણે છે. ઘણા લોકો આવ્યા, મોટી મોટી વાતો કરી, પણ કોઈ પંચને સંતોષ ન આપી શક્યું. છેલ્લે ગામના એક ખૂણે રહેતો એક નાનો અનાથ છોકરો કાનુડો આગળ આવ્યો. તે માધવદાસ પાસે આવનારા બેસતો ને તેમની સાયકલ સાફ કરી આપતો. કાનુડાએ કોરો કાગળ હાથમાં લીધો અને તેને પોતાના હૃદય પાસે દબાવ્યો. તેની આંખમાંથી એક આંસુ પડ્યું ને તે કાગળ પર ફેલાઈ ગયું. કાનુડો બોલ્યો, માધવદાસ દાદા કહેતા હતા કે કોરો કાગળ એ અરીસો છે. જેવું તમારું મન હશે તેવા જ અક્ષરો તમને દેખાશે. મને આ કાગળમાં દાદાનું સ્મિત દેખાય છે. જ્યારે પત્ર ખોલવામાં આવ્યો ત્યારે અંદર કોઈ નકશો નહોતો, પણ માધવદાસની એ જૂની ડાયરી ડાયરી હતી, જેમાં તેમણે ચાલીસ વર્ષ દરમિયાન ગામના લોકોની કરેલી ગુપ્ત મદદની નોંધ હતી. ડાયરીના છેલ્લા પાને લખ્યું હતું, મારો અસલી ખજાનો મારી સાયકલ કે થેલી નથી, પણ એ સંસ્કાર છે કે કોઈના દુઃખમાં ભાગીદાર બનવું. જે આ મૌન વેદના વાંચી શકશે એ જ મારો સાચો વારસદાર. કાનુડો માધવદાસનો માનસ પુત્ર જાહેર કરવામાં આવ્યો. ગામના લોકો જે ખજાનાની લાલચમાં હતા તે શરમાઈ ગયા. તેમણે સમજાયું કે માધવદાસે સંપત્તિ નહીં, પણ સંબંધોની મૂડી કમાઈ હતી.